ધોરણ દસ અને બારના શુભેચ્છા સમારોહમાં ઉપસ્થિત શાળાના આચાર્ય સાહેબ, શિક્ષક મિત્રો તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આજે ધોરણ દસ અને બારમાના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે. ત્યારે જેમ ગણેશભાઈ સાહેબે કીધું એમ કે ધોરણ દસ અને બારમાં ભણતા વિદ્યાર્થીઓ, એટલે કે આ જમાનાના વિદ્યાર્થી ફોરજી અને ફાઈવજીના જમાનામાં ગૂગલમાં ગબડે છે, રીલમાં રમે છે, ફેસબુકમાં ફરે છે અને એના ભોમાં અટવાઈને સૂઈ જાય છે. એ વાત હકીકત સાચી છે કે આપણે જે અભ્યાસ કરવાનો છે એને કરતા નથી અને મોબાઈલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બીજું કે કોઈ પણ વસ્તુ નિયમથી થતી હોય છે, એટલે આપણે ચોક્કસ નિયમથી આગળ વધવું જોઈએ. ધારો કે સૂર્ય ઉગે છે તો એને અસ્ત થવા માટે ઉગતો હોય છે, એટલે જો એ અસ્ત નહીં થાય તો બીજે દિવસે ઉગી શકવાનો નથી. એનો પણ એક નિયમ છે. કોઈ પણ માણસ જન્મે છે તો એ મૃત્યુ પામે છે, એ પણ એક નિયમ છે. એવી રીતે આપણે પણ આપણા પોતાના કોઈક નિયમ હોવા જોઈએ કે જેનાથી આગળ વધી શકીએ. નિયમની વાત કરીએ તો નિયમનું પાલન કઈ રીતે કરવું? ધારો કે ગાડી છે એકસો વીસની સ્પીડે જતી હોય રોડ ઉપર, એનો એ જ રોડ, એની ગાડી અને એના તમે ડ્રાઈવર છો, પણ જો રોંગ સાઈડમાં ચલાવો તો સ્પીડ કેટલી થઈ જાય? વીસ કે ત્રીસ. તો ગાડીનો પ્રોબ્લેમ છે, રોડનો પ્રોબ્લેમ છે, તો કોનો પ્રોબ્લેમ? ખોટી દિશા. શાનો પ્રોબ્લેમ છે? ખોટી દિશા. તો આપણા જીવનની અંદર મહત્વનો પોઈન્ટ આ છે કે આપણે સાચી દિશામાં મહેનત કરવી જોઈએ. મહેનત તો બધા કરે જ છે, પણ દિશા કેવી હોવી જોઈએ? સાચી હોવી જોઈએ. તો ધોરણ દસ અને બારમાં વિદાય લઈ રહ્યા વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા પાઠવું છું કે દરેક વિષયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ જેટલા માર્ક્સ મળે અને બધા વિષયનો ટોટલ થઈ અને ગેસના બાટલાના ભાવ જેટલું ટોટલ થાય એવી શુભેચ્છા સાથે અસ્તુ. જય ભારત.